કેમ છો? આગળના વિડીયોમાં આપણે સંખ્યાના વર્ગીકરણમાં વિવિધ પ્રકારની સંખ્યાઓ વિશે શીખ્યા, જેમ કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય સંખ્યા અને વાસ્તવિક સંખ્યા. ઓકે, હવે અત્યારે આ વિડીયોમાં આપણે ભારતીય સંખ્યા પદ્ધતિ વિશે શીખીશું. શાના વિશે? ભારતીય સંખ્યા પદ્ધતિ, કે જે ભારત દેશ છે તેમાં સંખ્યાઓનું નિરૂપણ કેવી રીતના કરવામાં આવે છે. તો જુઓ, સૌપ્રથમ ભારતીય સંખ્યા પદ્ધતિમાં અંકોના સ્થાનો માટે જમણી બાજુથી ડાબી બાજુ ખસવામાં આવે છે. એનો મતલબ એવો થાય છે કે જમણી બાજુથી ડાબી બાજુ એટલે જુઓ આ કઈ બાજુ છે, આપણે અહીંયા હંમેશા આ જમણી બાજુ, જમણી બાજુ, અહીંથી આમ જઈશું તો આ કઈ બાજુ થઈ? ડાબી બાજુ. આ રીતના જમણી બાજુ ડાબી બાજુ અંકોના સ્થાનો માટે ખસવામાં આવે છે. જેમ કે જો આપણે અહીંયા જોઈશું કે કેવી રીતના એક સંખ્યા લઈએ છીએ, 576. કઈ સંખ્યા લીધી? 576. હવે અહીંયા ભારતીય સંખ્યા પદ્ધતિમાં આ રીતના સ્થાન હોય છે. સૌપ્રથમ કયું હોય છે? એકમ, પછી દશક, 100, પછી હજાર, 10,000, પછી લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. ઓકે, તો સૌપ્રથમ અંકને જે છેલ્લો અંક છે એને એકમના સ્થાન પર મૂકવામાં આવે છે. તો અહીંયા ડાબી જમણી બાજુ મૂક્યો પહેલાં, પછી આપણે જમણી બાજુથી કઈ બાજુ ખસવાનું છે? ડાબી બાજુ. તો અહીંયા આ 7 છે, 7, 7ને ક્યાં મૂકવામાં આવશે? દશકના સ્થાન પર. પછી 5, 5ને ક્યાં મૂકવામાં આવશે? 100ના સ્થાન પર. ઓકે, હવે તમે જુઓ એકમ, એકમ એટલે એક, એક એકની પાછળ એક શૂન્ય હોતું નથી. દશક એટલે એકની પાછળ કેટલું શૂન્ય હોય છે? 1. 100 એટલે 10ની પાછળ કેટલું શૂન્ય હોય છે? 2. 1000 એટલે 10ની પાછળ કેટલા શૂન્ય હોય? 3. 10,000 એટલે કેટલા શૂન્ય હોય છે? 1, 2, 3 અને 4. લાખ એટલે કેટલા શૂન્ય હોય? તો 1, 2, 3, 4 અને 5. 10 લાખ એટલે કેટલા શૂન્ય હોય છે? 1, 2, 3, 4, 5 અને 6. કરોડ એટલે કેટલા શૂન્ય હોય છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. ઓકે, આ રીતના પહેલાં 6ને મૂક્યો, પછી 7ને મૂક્યો અને 5ને મૂક્યો. તો આપણે કઈ બાજુ ગયા? જમણી બાજુથી ડાબી તરફ ખસ્યા. ઓકે, હવે જુઓ, આપણે બીજી સંખ્યા લઈએ, બીજી કોઈ મોટી સંખ્યા લઈએ કે જેમાંથી તમને વધારે થોડો ખ્યાલ આવે. અહીંયા લઈશું 45,76,596. આ સંખ્યા છે, તો એને પહેલાં અહીંયા પહેલાં શું મૂકીશું? 6. ઓકે, અહીંયાથી ચાલુ કરીએ, પછી શું આવશે? 9, પછી 100ના સ્થાન પર 5, પછી હજારના સ્થાન પર 6, પછી 10,000ના સ્થાન પર 7, પછી લાખના સ્થાન પર 5, પછી 10 લાખના સ્થાન પર 4. હવે આ સંખ્યા છે તો આપણે કેવી રીતના બોલીએ છીએ ભારતીય પદ્ધતિ પ્રમાણે? તો કે 45. જો આ લાખનું બોક્સ એટલા માટે કર્યું છે કે એમાં 45ને સાથે બોલાય, 45 લાખ, પછી આ 2 તો 76,000 અને છેલ્લે 3 આંકડા 1, 2 અને 3 એટલે 596. આ પ્રમાણે બોલાય છે. જુઓ, 45,000, સોરી 45 લાખ છે, 76,000, કેટલા? 76,000 અને 596. આ પ્રમાણે સંખ્યાને લખાય. તો જુઓ, બે આંકડા છે તો આપણે લાખ લખ્યું, પછી 76, પછી શું છે? હજાર. તો અહીંયા એટલા માટે આપણે અહીં આ જે ઉપર લાખ છે, બે સંખ્યાને આપણે ભેગી બોલીએ છીએ એટલે લાખ બોલાય. પછી આ 76 છે તો એની ઉપર બે સંખ્યા છે એટલે શું બોલીએ છીએ? હજાર. ઓકે, હવે અહીંયા 500 અને અહીંયા બે ભેગા એટલે 96 બોલાય, 596. આ પ્રમાણે સંખ્યાનું નિરૂપણ કરવામાં આવે છે. તો ભારતીય સંખ્યા પદ્ધતિમાં કેવી રીતના સંખ્યાનું નિરૂપણ કરવામાં આવે છે? તો ભારતીય સંખ્યા પદ્ધતિમાં છેલ્લે કેટલા અંકો હોય છે? 1, 2 અને 3. ઓકે, પછી આ 3 પતી જાય પછી કેટલા અંકો હોય છે? 2, પછી 2, પછી 2, પછી 2. આ પ્રમાણે <coughs> નિરૂપણ ચાલ્યા જ કરે. તો પહેલાં 3 આવશે, પછી કેટલા આવશે? 2, પછી 2, પછી 2, પછી 2. જુઓ અહીંયા આ એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ, 10 અબજ, આ રીતના.
ચલો, હવે આપણે કોઈ એક સંખ્યા લઈએ છીએ. શું લઈએ છીએ? આને હું પૂછી નાખું છું. થોડી મોટી સંખ્યા લઈએ એટલે વધારે ખ્યાલ આવે. 96 કરોડ 59 લાખ 94,234. ચલો, સમજો હવે કે ભારતીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે પહેલાં કેટલા અંકો હોય છે છેલ્લે? તો કે ત્રણ અંકો. પહેલાં એ ત્રણ અંકો 234, આગળ પૂર્ણ વિરામ, પછી કેટલા હોય છે? બબેના જોડકા. ઓકે, 96. હવે આને બોલાશે કેવી રીતના? જુઓ, 96 પણ શું છે? કરોડ. 96 કરોડ 59 લાખ 94,000 અને 234. કેટલા થશે? 234. ઓકે, તો ભારતીય સંખ્યા પદ્ધતિમાં આ રીતે સંખ્યાનું નિરૂપણ કરવામાં આવે છે. પહેલાં ત્રણ, પછી બે, પછી બે, પછી બે, આમ આગળ કન્ટિન્યુઅસ બબ્બેના જોડકામાં ચાલ્યા કરશે. ખાલી પહેલામાં એકલું ત્રણ આવશે. અને એને બોલવાનું કેવી રીતના? તો આ રીતના છે. કરોડના, સમજો કે અહીંયા લખું છું 56, તો અહીંયા સ્થાનમાં કેટલા છે? કરોડના સ્થાનમાં કેટલા? 56. 56 કરોડ બોલાશે. પછી અહીંયા લખું છું 14, તો કેટલા લાખ બોલાશે? 14 લાખ. પછી હજાર, તો અહીંયા 15 લખું છું, તો કેટલા થશે? 15,000. અને અહીંયા નવ નવ છ નવ ચાર છ છે, તો સોના સ્થાન પર નવ છે, અહીંયા ચાર છે, તો 946. ઓકે, આ પ્રમાણે તો કેવી રીતના બોલાશે? 56 કરોડ 14 લાખ 15,946. ઓકે, હવે તમને ભારતીય સંખ્યા પદ્ધતિમાં કેવી રીતના નિરૂપણ કરવાનું હોય છે એના વિશે લગભગ ખ્યાલ તો આવી ગયો હશે. કોઈપણ સંખ્યા પદ્ધતિમાં સ્થાન માટે કઈ સાઈડથી કઈ બાજુ જવામાં આવે છે? જમણી બાજુથી ડાબી બાજુ જવામાં આવે છે. ચલો, હવે એક વસ્તુ અહીંયા સમજીએ કે સ્થાન કિંમત વિશે પૂછે. શાના વિશે? સ્થાન કિંમત. એ આપણે આગળ શીખી ગયા છીએ. સ્થાન કિંમત. હવે હું તમને કહું છું કે આ જે ક્વેશ્ચન છે એમાં છની સ્થાન કિંમત કેટલી છે?
છની સ્થાન કિંમત જે સ્થાન પર રહેલો હોય તે કિંમત. તો છ કયા પર રહેલો છે? તો કે કરોડ. હવે કરોડમાં કેટલા શૂન્ય છે? 1, 2, 3, 4, 5 અને 7. ઓકે, 7 શૂન્ય છે. તો આપણે છને કેટલા વડે ગુણી નાખવાના? તો કે 1, 2, 3, 4, 5, 6, 7 કરોડ વડે ગુણી નાખવાના. તો કેટલા થશે? 6 કરોડ. કેટલા થશે? 6 કરોડ. ઓકે, આ છની સ્થાન કિંમત થઈ. એ જ પ્રમાણે પાંચની સ્થાન કિંમત કેટલી થશે? તો પાંચ કા 10, 10 કરોડના સ્થાન પર છે, તો પાંચની સ્થાન કિંમત 50 કરોડ થાય. ઓકે, આ પ્રમાણે સ્થાન કિંમત નક્કી કરવામાં આવે છે. અને ભારતીય સંખ્યા પદ્ધતિમાં કરોડ, લાખ, હજાર અને કોઈ પણ કિંમત હોય તો 100 દશક એકમ પ્રમાણે આપણે કેવું 540, 500, 545 અહીંયા લઈએ છીએ. સમજો કે 3 છે, કયા અંક પર છે? 3, તો 342 આ પ્રમાણે બોલવામાં આવે છે. ઓકે, જ્યારે આપણે અહીંયા આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ વિશે જોઈએ તો આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં પહેલાં કેવું હોય છે? તેમાં પણ એવું છે કે જમણી બાજુથી, આ જમણી બાજુ છે તેથી કઈ બાજુ ખસવામાં આવે છે? ડાબી બાજુ. પડી સમજણ? તો આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં પણ સંખ્યાના અંકોના સ્થાનો માટે જમણી બાજુથી ડાબી બાજુ ખસવામાં આવે છે. જુઓ, અહીંથી સ્ટાર્ટ કરીશું. એકમ, 100, દશક, આ ત્રણે ત્રણ આપણે ભેગા બોલીએ છીએ. પછી શું આવે છે? તો કે હજાર, પછી મિલિયન, પછી બિલિયન. ઓકે, હવે સમજો કે આંતરરાષ્ટ્રીય ભારતીય સંખ્યા પદ્ધતિમાં પહેલાં કેટલા હતા? 3. પછી કેટલાના જોડકા હતા? 2, પછી 2, પછી 2. પણ હવે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં કેટલા છે? તો કે કેટલાના બધા જોડકા પાડવામાં આવે છે? તો કે 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, આ પ્રમાણે ત્રણ ત્રણના જોડકા હોય છે. હવે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં આપણે કોઈ સંખ્યા લઈએ, સમજો કે તો આપણે ત્રણ ત્રણ જોડકા પાડી દઈએ. કેટલા પાડ્યા? 3. તો હવે બોલવાનું ચાલુ કરીએ તો કેવી રીતના બોલીશું? તો અહીંયા લખીએ છીએ. જુઓ, 576, પછી કેટલા લીધા છે? 480, પછી છેલ્લે કેટલા છે? 345, 345. હવે તમે અહીંયા જોશો તો 576 છે એ કયા સ્થાન પર છે? મિલિયન. તો આને શું બોલાય? 576 મિલિયન. શું બોલાશે? 576 મિલિયન. પછી 480 કયા સ્થાન પર છે? તો કે 480,000 અને 345. 576 મિલિયન, 480,000 અને 345 બોલાશે. ઓકે, અને અંગ્રેજીમાં બોલવું હોય તો 576,480,345 એવી રીતના બોલાય. ઓકે, હવે થોડી મોટી સંખ્યા લઈએ. જુઓ, 123, અહીંયા લખીએ છીએ 123, 784, 784, 536, 536, 215, 215. ઓકે, તો જુઓ અહીંયા પહેલું છે બિલિયન છે. શું છે આ? બિલિયન. તો 123 છે એ બિલિયનના બોક્સમાં છે, તો 123 બિલિયન બોલાશે. શું બોલાશે? 123 બિલિયન. પછી શું બોલાશે? 784 મિલિયન. ઓકે, એના પછી શું બોલાશે? 536,000 અને 215. તો આ સંખ્યાને આપણે બોલ્યું હોય તો 123 બિલિયન, 784 મિલિયન, 534,000 અને 215. ઓકે, આ પ્રમાણે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં સંખ્યા દર્શાવવામાં આવે છે. તો ભારતીય સંખ્યા પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં આટલો તફાવત છે. ઓકે, એકદમ સરળ વસ્તુ છે, પણ આ ખૂબ જ જરૂરી છે.